જય માતાજી બધા મિત્રોને. અત્યારે વાગી ગયા છે સવારના સાત. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને જય માતાજી અને ગુડ મોર્નિંગ. મિત્રો, હવે આપણે નાસ્તો કરી લઈશું. નાસ્તો કરીને ખેતરમાં જઈશું. ખેતરમાં થોડું ઘણું કામ કરીને પછી જઈશું આપણા કામ ઉપર. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, અમારા અનુ પણ વ્લોગ બનાવવા આવી ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, નાસ્તો પણ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. ને હવે આપણે કરશું નાસ્તો, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી દિવ્યા પણ નાસ્તો કરવા બેસી ગઈ છે અને આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો પ્લીઝ બ્લોગમાં જોડાયેલા રહેજો અને બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે હવે નાસ્તો કરીને નાહી ધોઈને જઈશું કામ ઉપર. તો પ્લીઝ બ્લોગમાં જોડાયેલા રહેજો.
માતાજી મિત્રો, ફાઇનલી આપણે કામ પર આવી ગયા છીએ અને અહીંયા જોઈશું ભોયરું, જે બહુ જૂનું ભોયરું છે મિત્રો. અમે જ્યાં કામે ઉપર જઈએ છીએ ત્યાં બહુ જૂનું ભોયરું છે. તો આજે હું તમને બતાવીશ ને તમે વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. મહાદેવનું મંદિર પણ છે, તે પણ તમને બતાવીશ. ને આ જોઈ શકો છો, જ્યાં અમે કામ પર ગઈ જઈએ છીએ ત્યાં ગોડાઉન, ગોડાઉનની પાછળનું લોકેશન મિત્રો કંઈક આવું છે. અત્યારે તો બહુ સુંદર આવે છે, જે તમે જોઈ શકો છો મિત્રો. તમને હું ઉપર ધાબા ઉપર જઈને પણ બહારનું લોકેશન બતાવીશ, તો તમે પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે અંદર આવવાનો ઝાંપો અને આ છે મિત્રો જે મારી ઉપર જે દેખાય છે તે બીલીનું ઝાડ છે, જે મહાદેવજીને આપણે શ્રાવણ મહિના હોય શરૂ થશે એટલે આપણે તેમને ચડાવીશું. મિત્રો, આ છે બીલીનું ઝાડ અને આ છે મહાદેવજીનું મંદિર. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ભક્તેશ્વર મહાદેવનું મંદિર. તો મિત્રો, આ છે ભક્તેશ્વર મહાદેવનું મંદિર, જે તમે જોઈ શકો છો. ચાલો નજીકથી બતાવું. મિત્રો, મેં જે તમને વાત કરી ભોયરાની કે અહીંયા બહુ જૂનું ભોયરું છે, તો વ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે ભોયરું જોવા પણ જઈશું. તો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે ભોયરા બાજુ. મિત્રો, ફાઇનલી આપણે ભોયરા બાજુ આવી ગયા છીએ. આ ભોયરું બહુ જૂનું છે મિત્રો. અહીંયા ગોગ મહારાજની ફોટો સ્થાપના પણ છે, આ બેઠક પણ છે જે તમે જોઈ શકો છો મિત્રો. અને તેની નીચેના ભાગમાં જે તમે જોઈ શકો છો તે મિત્રો ભોયરું છે, પણ અત્યારે મિત્રો બંધ કરેલું છે, કેમ કે અત્યારે કોઈ જનાવર હોય, કોઈ અંદર ના જાય એટલા માટે બંધ કરેલું છે. મિત્રો તમારે જો ભોયરું અંદરથી જોવું હોય તો કોમેન્ટમાં જણાવજો, હું જરૂરથી અંદરથી બતાવવાની કોશિશ કરીશ. મિત્રો આ છે ભોયરું. અંદર તો મિત્રો બહુ અંધારું અંધારું છે, કશું દેખાતું નથી, પણ તમે જોઈ શકો છો આ બહુ જૂનું ભોયરું છે મિત્રો. કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહ વખતનું છે, જે તમે જોઈ શકો છો મિત્રો. ચલો આપણે ધાબા ઉપર જઈને લોકેશન જોઈએ કેવું લાગે છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. તમે જોઈ શકો છો ધાબા ઉપરથી કંઈક આવું લોકેશન આવે છે, બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી ધાબા ઉપરથી કંઈક આવું લોકેશન દેખાય છે. અને મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે બિલીના નજીક. તો મિત્રો આ જે તમે જોઈ શકો છો જે બિલીના ફળ છે મિત્રો, આને બીલા કહેવાય અને આ મહાદેવજીને ચડાવવામાં આવે તો તમે જોઈ શકો છો મિત્રો. આ છે મોટું મંદિર, વડેશ્વર મહાદેવનું મંદિર છે. તો હું તમને આગળ જઈને પણ થોડુંક બતાવું, તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. અહીંયા મિત્રો વાંદરો પણ દેખાય છે, જે હું તમને બતાવવાની કોશિશ કરીશ ઝૂમ કરીને. કંઈક ખાય છે, તમે જોઈ શકો છો મિત્રો, વાંદરો પણ કંઈક ખાય છે. વાંદરાને એક હાથ નથી મિત્રો. ચલો હવે આપણે નીચે જઈને જોઈએ આગળનો વ્યૂ કેવો આવે છે, લોકેશન વડેશ્વર મહાદેવજીના મંદિરથી આગળથી જોઈએ મિત્રો. મારી સાથે વ્લોગમાં જોડાયેલા રહેજો. વાંદરો જાય છે મિત્રો, આ બેઠો મિત્રો, એ આપણાથી બિયા બિયાઈને ભાગે છે ને ઉપરથી કંઈક આવું દેખાય છે, જો ભાગે. મિત્રો આપણે જોઈ જોઈએ કે ક્યાં જાય છે અને શું ખાય છે મિત્રો, કંઈક ખાય છે મિત્રો. અહીંયા દાણા નાખેલા છે, તે ખાવા આવે છે. ચલો આપણે તેને ડિસ્ટર્બ નહીં કરીએ અને નીચે જતા રહીએ અને તેને ખાવા દઈએ. જો ફાઇનલી મિત્રો આવી ગયા છે નીચે વડેશ્વર મહાદેવજીના મંદિરની સામે. તો બહારથી તમને હું બતાવું આખું મંદિર.
જો મિત્રો જોઈ શકો છો આખું મંદિર અને આ છે અમારું ગોડાઉન. આપણે કામ ઉપરથી ઘરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ છે અમારું ઘર. તો મિત્રો આ વિડીયોનો આટલે સમાપ્ત કરશું. તો આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો બધાને.